છોટાઉદેપુર જિલ્લામાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી માટે તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. વિધાનસભા મત વિસ્તાર મુજબ થનાર છે, જેમાં 137 છોટાઉદેપુરમાં સ્વામિનારાયણ હોલ, 138 જેતપુર પાવીમાં ગાયત્રી મંદિરની બાજુમાં સેન્ડીવાસણ રોડ ક્વાંટ અને 139 સંખેડામાં ડીબી પારેખ હાઈસ્કૂલ ખાતે ઉજવણી કરવામાં આવશે. આ કાર્યક્રમની ઉજવણીના સુચારુ આયોજન અર્થે જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાના અધ્યક્ષસ્થાને સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લા કલેક્ટરે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી નિમિત્તે આદિવાસી પરંપરા અને સંસ્કૃતિ જળવાઈ રહે તે જોવા જાણવીને તમામ યોજનાઓના લાભાર્થી સુનિશ્ચિત કરવા અધિકારીઓને સૂચવ્યું હતું. તેમણે તમામ નોડલ અધિકારીઓએ કરેલી કામગીરીની સમીક્ષા કરીને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે પ્રાયોજના વહીવટદાર અને જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, નિવાસી અધિક્ષક કલેક્ટર શૈલેષ ગોકલાણી સહિત નોડલ અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Rehan Patel, GTV news, Chhota Udepur.